ત્રાસલામાં આવેલા અસ્મિતા વિકાસ કેન્દ્રના સ્થાપક શ્રીના 75મા જન્મદિવસ અને સંસ્થાના 20મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્રાલસામાં આવેલા મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની 75મી વર્ષગાંઠ અને સંસ્થાના સ્થાપનાના 20 વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી સંસ્થા પર કરવામાં આવી. સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલે આજથી 20 વર્ષ પહેલા ઉત્તમ ભાવ સાથે પોતાની મૂડીથી સંસ્થાના પાયા નાખ્યા હતા અને આજે સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે. સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની 75મી જન્મદિવસ નિમિત્તે સવારે વૈદિક મંત્રોથી ગાયોનું પૂજન કર્યું અને તેમના જન્મદિવસ નિમિત્તે સંસ્થામાં ગાયત્રી યજ્ઞ વૈદિક મંત્રો સાથે કર્યા. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો સ્ટાફ સાથે યજ્ઞમાં વૈદિક મંત્રો બોલી આહુતિ આપવામાં આવી હતી.
અસ્મિતા વિકાસ કેન્દ્રના 20 વર્ષ પૂર્ણ થઈ અને 21મા વર્ષમાં પ્રવેશ થયેલ છે, જેના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને તેમનો પણ 75 યર્સ પૂરા થઈ અને 76 વર્ષમાં પણ તેમનો પ્રવેશ થયો છે. તે બદલ સંસ્થા અને પ્રવીણભાઈ બંનેને હું શુભેચ્છાઓ પાઠવું છું. પ્રવીણભાઈની અથાગ મહેનતના પરિણામે એક દિવ્યાંગ જે બાળકો છે, ઇન્ટેલેક્ચ્યુઅલ બાળકો, તેમનું સમાજમાં પ્રોપરલી પુનઃસ્થાપન થાય છે. તેમને ટ્રેનિંગ અને બીજી ઘણી બધી બાબતો અહીંયા શીખવવામાં આવે છે અને તેમને સમાજમાં પુનઃસ્થાપન મુખ્ય પ્રવાહમાં લાવવામાં આવે છે. એવી સારી એક કામગીરી આપણા પ્રવીણભાઈએ એક યજ્ઞ સ્વરૂપે હાથમાં લીધેલી છે, જે સતત કાર્યરત છે, ચાલુ છે. અને અમેરિકાથી પણ પર્સનલી ઘણીવાર મને પણ ફોન કરી અને સંસ્થાનું હાલચાલ પૂછતા હોય છે. આમ પ્રવીણભાઈ આ સંસ્થા માટે ખૂબ જ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, તો તે બદલ હું પ્રવીણભાઈની લાંબી આયુની પણ પ્રાર્થના કરું છું અને સાથે સાથે તેમને શુભેચ્છાઓ પાઠવું.
અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્રના 20 વર્ષ પૂરા થાય છે અને 21મા વર્ષમાં જઈ રહી છે અને સાથે અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલ, જેમણે 2003ની અંદર આ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાની સ્થાપના કરી. અનેકવિધ પ્રોજેક્ટથી આ સંસ્થા શરૂ થઈ. પ્રવીણભાઈનો આજે 75 વર્ષ પૂરા થઈ અને 76મા વર્ષમાં પ્રવેશ થાય છે. ખાસ કરીને અસ્મિતાનું પ્રથમ પગથિયું ના અમે ઋણી છીએ કે આજે અસ્મિતામાં અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખૂબ સેવાકીય કાર્યો થાય છે. એક મેડિકલ મોબાઈલ વેનથી શરૂ થયેલું કાર્ય આજે ખૂબ વટવૃક્ષ બની ગયું છે. ખૂબ ગામડાઓ સુધી પહોંચ્યા છે. આખા ગુજરાતમાંથી માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો અને ખાસ કરીને જે મજૂરી વર્ગના વાલીઓ હોય ત્યાંથી અમે લોકો બાળકોને અહીંયા લાવીએ છીએ અને આજે દરેક જિલ્લાઓમાંથી અહીંયા અસ્મિતામાં બાળકો રહી અને સાથે ઉત્તમ ટ્રેનિંગ મેળવે છે. આ તમામ સુવિધાઓ બાળકો માટે નિઃશુલ્ક છે. બાળકોને અનુલક્ષીને ધીરે ધીરે અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલુ થઈ. અત્યારે occupational therapy centre, physiotherapy centre, computer lab, Gurukulam જ્ઞાન વર્ગો, આજુબાજુના છ ગામોમાં શિક્ષણના વર્ગો પણ ચાલે છે. આ તમામ સુવિધાઓ બાળકો માટે તદ્દન ફ્રીમાં છે. એટલે આવું શ્રેષ્ઠ કાર્ય અસ્મિતા દ્વારા થઈ રહ્યું છે.